સુરત શહેરના દસ પાર્લર પરના આઈસ્ક્રીમ ખાવાલાયક નહીં હોવાનો ઘટસ્ફોટ. આઈસ્ક્રીમ ખાતા પહેલા ચેતજો. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે લીધેલા આઈસ્ક્રીમના દસ સેમ્પલો ફેલ નીકળ્યા હતા. ટેસ્ટિંગમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું નીકળ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા દિવસોમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી કુલ ઓગણત્રીસ આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેને તપાસ માટે લેબોરેટરી મોકલાતા દસ નમૂનાઓ ફેલ નીકળ્યા હતા. તેમાં વાપરવામાં આવતા મટીરિયલ્સ યોગ્ય ગુણવત્તા મુજબ ન હતા, જેથી પાલિકાએ અઠ્યાસી કિલો આઈસ્ક્રીમના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ગરમીની સિઝનમાં આઈસ્ક્રીમનું વેચાણ વધી જાય છે, જેનો ગેરલાભ લઈ કેટલાક વિક્રેતાઓ આઈસ્ક્રીમ બનાવવા માટે વપરાતી વસ્તુઓમાં ભેળસેળ કરે છે અથવા તો હલકી ગુણવત્તાનો માલ પણ વાપરે છે. ગત વર્ષોના અનુભવના આધારે ચાલુ વર્ષે પાલિકા દ્વારા ગત દિવસોમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પચીસથી વધુ આઈસ્ક્રીમ વિક્રેતાઓના ત્યાંથી ઓગણત્રીસ આઈસ્ક્રીમના નમૂના લેવામાં આવ્યા હતા, જેની ટેસ્ટિંગ લેબોરેટરીમાં કરવામાં આવી હતી. ઓગણત્રીસ પૈકી દસ નમૂના ફેલ સાબિત થયા હતા, જેમાં મિલ્ક ફેટની માત્રા દસ ટકાથી ઓછી હોવાની સાથે ટોટલ સોલિડની માત્રા પણ છત્રીસ ટકાથી ઓછી હતી, જેને પગલે પાલિકા દ્વારા જપ્ત કરવામાં આવેલા અઠ્યાસી કિલો આઈસ્ક્રીમનો સ્ટોક નાશ કરવામાં આવ્યો હતો. પાલિકાએ હાલ તો આ તમામ આઈસ્ક્રીમ પાર્લર સંચાલકો સામે પાલિકાની કોર્ટમાં ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Deputy Commissioner Health and Hospital Shri અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી. આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી, જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા. તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબનો માલુમ નહીં પડેલા. એમના મિલ્ક ફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેટ બે વસ્તુ ઓછી આવેલી હોવાથી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ ત્યાંથી લગભગ એંસી એક જેવો એંસી ઓગણએંસી જેવો આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો.
સર, આ કેટલો હાનિકારક છે?
એના જો બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે.
સાહેબ, નમૂના ફેલ થયા છે તો એમાં શું એટલે ડિફેક્ટિવ શું આવતું?
આઈસ્ક્રીમની
મિલ્ક ફેટ ઓછી હતી અને ટોટલ સોલિડ જે હોય તે ઓછું હતું.
આઈસ્ક્રીમની અંદર મિલ્કનું પ્રમાણ કેટલું હોવું જરૂરી છે અને આ જે દસ સંસ્થાઓમાંથી આ જે મળી આવ્યું છે તેમાં મિલ્કનું જે પ્રમાણ છે તે કેટલું ઓછું છે?
મિલ્ક ફેટ ઓછામાં ઓછી દસ હોવી જોઈએ, એનાથી પણ ઓછી આવેલી છે, એટલે એ નમૂનાઓ ધારાધોરણ મુજબ ન હોવાનું કહેવામાં.
તેની કેટલી આડઅસર આવી પ્રકારની આઈસ્ક્રીમ આરોગવાથી થઈ છે?
એટલે અંદર જો કોઈ ફેટનો ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે.
તો હવે એ લોકો પાસે જે.
ફેલ થયા છે અને કઈ રીતના પગલાં લેવાશે?
એમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
લાયસન્સ રદ થઈ શકે છે?
ના, હમણાં જે થાય તે એજ્યુકેટિંગ ઓફિસર શ્રીના ઓર્ડર મુજબ થશે.